ગુજરાતની જે સરકાર છે, આજે એમને એક સવાલ કરવો છે. મીડિયાના માધ્યમથી આ સવાલ કરવામાં આવી રહ્યો છે. ખેડૂત નેતાઓ તેમને સવાલ કરી રહ્યા છે, ખાસ કરીને હવામાન નિષ્ણાંતો છે એ પણ સરકારને સવાલ કરી રહ્યા છે કે જ્યારે જ્યારે ગુજરાતમાં ચોમાસું આવે છે, અતિવૃષ્ટિની સંભાવના હોય છે, ભારે વરસાદની ચેતવણી આપવામાં આવે છે, તો પછી જે આ સરકાર છે, એમનો જે હવામાન વિભાગ છે તે શું કરી રહ્યો છે? તે કેમ કોઈ વ્યક્તિને એવું નથી કહેવામાં આવતું, કોઈ ગામમાં એવી ચેતવણી આપવામાં કેમ નથી આવતી કે અહીંયા ભારે વરસાદની સંભાવના છે તો તમે સાવચેતી રાખજો અને અમે પણ કંઈક આગામી જે પગલાં લેવાના છે પણ લઈ લઈએ. પછી જ્યારે વરસાદ આવે છે અને એ પછી પાણીની પાર બાંધવા માટે સરકાર જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર જ્યારે અતિવૃષ્ટિ આવે છે ત્યારે સૌથી વધારે જો નુકસાન થતું હોય છે તો એ છે ઘેડ પંથકની અંદર. ઘેડ પંથકના જે પાણી છે આજુબાજુના તમામ ગામડાઓમાં ઘૂસી જાય છે અને જે જેટલા પણ ખેડૂતો છે એમના ખેતરમાં જે પાક ઊભો હોય છે ધોવાઈ જાય છે. ઘણા બધા જે મકાન છે તણાઈને પણ પાણીમાં વહેતા થઈ જાય છે. ત્યારે હવામાન નિષ્ણાંત અને ખેડૂત નેતા Paresh Goswami છે તેમણે સરકારને એક સવાલ કર્યો છે અને એ સવાલ અમે પણ પૂછી રહ્યા છીએ કે જ્યારે સરકારની પાસે આટલું મોટું હવામાન વિભાગ છે, એમને જો ખબર પડતી હોય કે આ જગ્યા ઉપર આટલો વરસાદ આવવાનો છે તો પછી ત્યાં જઈને તમે કેમ કોઈ અગમચેતીના પગલાં નથી લેતા? ખાલી લોકોને એવું કહી દેવામાં આવે છે કે ભારે વરસાદની ચેતવણી છે, પણ જે કામ સરકારે કરવાનું છે તો તમે કરો. તમારા તંત્રના અધિકારીઓ છે એમને તો પણ કહી દો કે તમારે આ જગ્યા ઉપર જઈ અને આ કામ કરવાનું છે કે જેથી કરી જે ખેતરોમાં પાણી જાય છે પણ ન જાય, જેથી ખેડૂતોનો જે ઊભો પાક છે એ પણ બચી જાય, લોકોના ઘર બચી જાય. હવે જ્યારે અલગ અલગ વિસ્તારોમાં અતિવૃષ્ટિ થઈ છે અને હવે એ જ અતિવૃષ્ટિ વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે નુકસાન થયું છે, તમામ ગામોની મુલાકાત છે તે Paresh Goswami લઈ રહ્યા છે, તેમની સાથે બીજા પણ ખેડૂતો લઈ રહ્યા છે. પણ આ જ સમય દરમિયાન Paresh Goswami એ જે ભાજપ સરકારને જે ક્યાંક ચેતવણી આપી છે, ટકોર કરી છે, સૌથી પહેલા સાંભળીએ.
પણ એ એવું કોઈને મનમાં ન રહે એટલા માટે હું કહું, કેમ કે આ એકવીસમી સદી છે, ટેકનોલોજીનો યુગ છે, હવામાન ઉપર હું ભણ્યો છું, હું પણ એક ખેડૂતનો દીકરો છું, હવામાન ઉપર મેં ગ્રેજ્યુએટ કર્યું છે, મેં ગ્રેજ્યુએટ થયો છું, એટલે હું આ મિટિયોલોજી વિષય ઉપર તમામ માહિતી આપી શકું. એટલે જે આપણી ગુજરાતની જમીન છે, આ જમીનની જે સપાટી છે, આ જમીનની સપાટી પ્રમાણે એક કલાકની અંદર સવા ત્રણ ઇંચ વરસાદ પડે તો આપણી જમીન છે એ પાણીનો નિકાલ કરી શકે. જો સવા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે, એક કલાકે સવા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે અને એવો જ વરસાદ સતત ત્રણ કે ચાર કલાક વરસી જાય તો એટલું પાણી છે પછી આ જમીન આપણી નિકાલ કરી ન શકે. નિકાલ કરી ન શકે એટલે નદીઓ બે કાંઠે જાય, નદીઓમાં પાણી સમાય નહીં, નદીઓના પાણી છે ખેતરોમાં ફરી વળે. ડેમ જે તમે વાત કરી કે અહીંયા ડેમ છે જે આપણે સાબરીનો, એ ડેમમાં પાણી ન સમાય. બારા ખોલે તો એક તો ઉપરથી આ વરસાદનું પાણી આવતું હોય અને બારા ખોલે એટલે ડેમનું પાણી, એ બધું પાણી ભેગું થાય એટલે ખેતરોય તાણે, ચોમાસું પાકે તાણે અને બધું તાણીને લઈ જાય.
તો આજે એ પરિસ્થિતિનું આપણે નિર્માણ થયું છે, કેમ કે આ છેલ્લા એક અઠવાડિયાની અંદર જે વરસાદ પડ્યો એ બાર ઇંચ કરતા વધારે પડ્યો અને એ પણ સાડા ત્રણ કલાકની અંદર પડ્યો છે. કેમ કે મારી પાસે જે ટેકનોલોજી છે, સિસ્ટમ છે, એની અંદર બધી નોંધ છે. ગવર્મેન્ટને પણ એ નોંધ જોતી હોય કયા લોકેશન ઉપર કેટલા વરસાદ પડ્યા, કેટલા ટાઈમમાં પડ્યા, કેટલા ઇંચ એક કલાકે પડ્યો, એ તમામ ડેટા જોતા હોય તો એની પ્રિન્ટ હું પણ ખેડૂતો વતી કાઢીને આપું, કદાચ એમની પાસે ન હોય તો. પણ સામે સરકાર પાસે પણ આખું હવામાન વિભાગ છે અને એ હવામાન વિભાગના અધિકારીઓ છે, એને પણ તમારા મારા ટેક્સના પૈસામાંથી એને પગાર ચૂકવવામાં આવે છે. એની પણ જવાબદારી છે કે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું હોય તો એની અગાઉથી સરકારને પણ સાવચેત કરવા પડે, કલેક્ટરને પણ જાણ કરવી પડે, ખેડૂતોને પણ જાણ કરવી પડે કે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. કેમ કે તમે મને જોતા હશે, સાંભળતા હશે, ત્યારે પણ મેં એક વાત કરી હતી કે ભાઈ આમાં આ રાઉન્ડની અંદર જે વરસાદ પડવાના છે બાર થી પંદર ઇંચ સુધીના વરસાદો આવશે અને બાર થી પંદર ઇંચ સુધીના વરસાદો આવે તો સ્વાભાવિક રીતે નુકસાની જાય. તો અત્યારે જે નુકસાની થઈ છે એમાં આપણે બધા એકઠા થયા છે. પહેલા તો અહીંયા આપણે આપણી જે બધા ખેડૂતોની વેદના છે એ વેદનાને વાચા આપવા માટે મીડિયા પણ છે, જે સમાજનો ચોથો પાયો કહેવાય, કે આપણી જે વાત છે એ છેક સુધી પહોંચાડે એના માટે મીડિયા આવ્યા છે, એને પણ આપણે આવકારીએ છીએ. એટલે મીડિયાના મારફતે આપણે એ વાત કરી રહ્યા છીએ કે આમાં દરેક પ્રકારની યોજના હોય. આ યોજનાની અંદર આપણા ગુજરાતની અંદર એક યોજના છે, એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. કેમ કે કોઈ પણ આપણું નુકસાન છે આપણે માગવું હોય તો કાયદા મુજબ માગી શકીએ, કાયદા વિરુદ્ધ કાંઈ ન માગી શકીએ. તો કાયદાની વાત છે તો કાયદાની અંદર મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, આ યોજનાની અંદર બે કલમ છે. એક છે કલમ ઘ, બીજી છે કલમ નવ. કલમ ઘ ની અંદર જ કલમ નવ નવ નો સમાવેશ છે. તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર કલમ ઘ અને કલમ નવ, આની અંદર સ્પષ્ટ આદેશ છે કે જ્યારે પણ દુષ્કાળ પડે, વાવાઝોડું આવે, અતિવૃષ્ટિ થાય, આ હોનારત થાય, ડેમ તૂટે અને કોઈ પણ કુદરતી આફતને કારણે જે આપણે ખેડૂત ભાઈઓને નુકસાન થાય તો એ નુકસાની માટે સરકારે બોતેર કલાકની અંદર આદેશ કરી અને આ જે જેટલા ગામડાઓની અંદર નુકસાની હોય એ નુકસાનીનો સર્વે કરે અને સર્વેની અંદર જેટલા ટકા પણ નુકસાની હોય એ નુકસાનીનું વળતર છે એ બે હેક્ટરની મર્યાદા પ્રમાણે, કેમ કે બે હેક્ટર છે એ પણ બંધારણ મુજબ છે, એટલે બંધારણની જોગવાઈ છે બે હેક્ટર સુધીની, તો બે હેક્ટરની મર્યાદામાં સરકારે એ વળતર આપવું જોઈએ.
ત્યારે અત્યારે સેમ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે આ જ પ્રકારની નુકસાની આગળ અમે હમણાં લુસાડાથી ડેરવાણને થઈને પછી અહીં મઘરવાડા આવ્યા. ડેરવામાં ડેરવાણમાં પણ એ જ પ્રકારની નુકસાની છે, મઘરવાડામાં પણ આ પ્રકારની નુકસાની. પછી અહીંથી આગળ માણેકવાડા હોય કે દરિયાકાંઠા સુધીના છેક સુધીના જે ગામડાઓ છે, બધા ગામડાઓની અંદર આ નુકસાની છે. ત્યારે કાં તો સરકારે તાત્કાલિક સર્વે કરવું પડશે અને આ સર્વે કરે એ માટે જ મીડિયાના મારફતે આપણે આ વાત પહોંચાડી રહ્યા છે કે સરકાર કરે અને કદાચ ન કરે તો એના માટે કદાચ બાયો ચડાવવાનું થાય તો એના માટે પણ સંપૂર્ણ તૈયારી છે. કેમ કે આમ તો મેં હમણાં ડેરવાણમાં પણ કીધું, ભાઈ ગોવિંદભાઈ સાથે હતા. હા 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 એક મિનિટ, કે દરેક ગામની દરેક વસ્તુ પ્રખ્યાત હોય. કેમ કે હું તો છે ને, હું રાજકારણનો માણસ નથી, મને રાજકારણનું ભાષણ કરતા ન આવડે. હું તો એટલું કહી શકું કે ભાઈ તમે કોના માણસ, તો હું કહી શકું કે હું મારા ગુજરાતના ખેડૂતોનો માણસ. ગુજરાતની અંદર સાઠ લાખ ખેડૂત ખાતેદાર છે, એ બધાનો હૈયારો હાથી છે. હું જ્યાં ખેડૂતને તકલીફ પડે ત્યાં દોડીને જવાનું, ખેડૂતને તકલીફ હોય ને કોઈ સાથે બાંધવાનું થાય તો બાંધવાનું, એ પછી સામે કોઈ હોય. કેમ કે બાંધવામાં કદાચ સત્યની સામે આપણે સત્યની સાથે રહીને લડવું હોય, બાંધવું હોય તો એમ કોઈના બાપથી આપણે ફાટી નથી પડતા. કેમ કે દરેક ગામની દરેક વસ્તુ પ્રખ્યાત છે. અહીં તમારે લુસાડાના પેડા પ્રખ્યાત, પોરબંદરની ખાજલી પ્રખ્યાત, વાં લાઠી છે અમરેલીનું, ત્યાંની ભાખરવડી પ્રખ્યાત, માળિયાની થાબડી પ્રખ્યાત, દરેક ગામનું દરેક પ્રખ્યાત હોય. એમ અમારું જુનાગઢનું એક પ્રખ્યાત છે, જુનાગઢના બાવા વખણાય, ખબર છે ને? એટલે હું સરકારને કહું છું કે હું જુનાગઢનો છે ને બાવો છે, અને ખેડૂતોને જયારે અન્યાય થાય ત્યારે સરકારે યોગ્ય ન્યાય કરવો. જો ન કરવામાં આવે તો આ તો સમાજમાં બધાની હારે રહીએ ને એટલે આ લુગડા પહેર્યા, બાકી હાવ નાગો બાવો છે સરકારને હું જોઈ લઉં, બરાબર? એટલે આ જે અત્યારે આ પંથકની અંદર નુકસાની છે માટે ગોવિંદભાઈ હોય, પ્રવીણભાઈ હોય, કમલેશભાઈ હોય અને તમામ ટીમ વતી આપણે મીડિયાના મારફતે સરકારને અપીલ કરી રહ્યા છે કે અત્યારે બીજી બધી વાત પછી, અત્યારે બે પ્રકારના નુકસાન ખેડૂતને છે. એક ચોમાસું ઊભો પાક હતો એ ઊભા પાકને નુકસાન છે અને બીજું ખેતરો ધોવાઈ ગયા છે. એટલે આ બંને પ્રકારની નુકસાની છે, એની અલગથી વળતરની જે એને બજેટ હોય એ બનાવવું પડશે. કેમ કે પાક ધોવાણનું જે છે જે પાક નિષ્ફળ ગયો છે એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી આપવું પડે અને ખેત ધોવાણોનું જે છે એ અલગ બજેટમાંથી આપવું પડે. એટલે બંને યોજનાનો લાભ છે એ ખેડૂતને મળે એવી અમે વાત કરવા આવી રહી આવ્યા છે અહીંયા. અને જો કદાચ નહીં મળે તો અમે તમારી સાથે છીએ, જ્યાં જવું પડે ત્યાં જવશું, જેમ જવું પડે તેમ જશું, જેમ બાંધવું પડે એમ બાંધશું અને આપણો હક છે એ લઈને રહેશું. જ્યારે પણ આમાં અન્યાય થશે તો આપણે બધા સાથે મળીને આગળ પણ જશું. એ વાત સાથે હું મારી વાતને પૂર્ણ કરું છું. જય જવાન.
વાત અહીંયા સાચી અને સમજવા જેવી છે કે જો હવામાન વિભાગના કોઈ પણ નિષ્ણાંત પાસે આપણે સમજવા જઈએ તો એ લોકો અગાઉથી જ આગાહી કરી દેતા હોય છે કે આ જગ્યા ઉપર વરસાદ આવવાનો છે, તો પછી સરકાર પાસે પણ હવામાન વિભાગ છે, તો પછી અગમચેતીના પગલાં કેમ નથી લેવામાં આવતા? કેમ તંત્ર છે ઊંઘતું ઝડપાય છે? ગઈકાલનો જે કિસ્સો છે અમદાવાદની અંદર, જે એએમસી છે ઊંઘતું ઝડપાયું, કારણ કે રિવરફ્રન્ટ ઉપર પાણી ઘસી આવ્યા હતા. એ પછી ક્યાંક એ લોકોને ખબર પડી કે અહીંયા તો આટલું બધું પાણી આવી ગયું છે, તો ત્યાં સુધી તંત્ર કરતું શું હોય છે કે એમને ખબર જ નથી પડતી? કોઈક એમને કહેવા માટે જાય કે અહીંયા આવું થઈ ગયું છે, પછી તંત્ર સફાળું જાગે કામ કરે. પણ એ શું કામનું કે જ્યારે બધું જ તહેસ નહેસ થઈ ગયું હોય. હવે આવું જ ગેડ પંથકમાં પણ થઈ રહ્યું છે. પણ હવે આ બાબત ઉપરથી આ વાત સાંભળ્યા પછી જો સરકાર કંઈક સમજે અને વિચારે તો સારું કહેવાય. Paresh Goswami એ જે સરકારને જવાબ આપ્યો છે, જે ટકોર કરી છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.